ગઈકાલ તારીખ ચોવીસ પાંચ બે હજાર પચીસ ના રોજ પંચમહાલ રેન્જ ના આઈજીપી સરી સાહેબ અને પોલીસ અધિક્ષક હિમાંશુ સોલંકી સાહેબ ની સૂચના મુજબ એલસીબી ને એસઓજી ની ટીમ પીએસઆઈ ઝાલા સાહેબ સાથે પેટ્રોલિંગ માં હતા દરમિયાન મોરવા અડ ઓફિસર તેઓને એક હકીકત મળેલ કે કિસમ પાસે બનાવાતી ભારતીય ચલણ ની નોટો છે જે આધારે તેઓએ બાતમી હકીકત એ પંચો સાથે કાર્યવાહી કરી અને વોચ કરતા દરમિયાનમાં બાતમી હકીકત વાળો હિસમ આવતા જે હિસમને ઉભો રાખી પકડેલ અને તેની પ્રાથમિક પૂછપરછ કરતા તેનું નામ રઘુવીરસિંહ ઘોડ રહેવાસી મોરવાનો જણાતા તેની ઝડપી કરતા તેની પાસેથી ભારતીય બનાવટી ચલણની કુલ ત્રણસો એકસઠ નોટો મળેલ છે જે એક લાખ એસી હજાર પાંચસો રૂપિયાની થાય છે જે બાબતે પ્રાથમિક જે નિષ્ણાતોના અભિપ્રાય લેવાના હોય છે તે અભિપ્રાય મેળવ્યા બાદ સદર ઇસમ વિરુદ્ધમાં બોરો હડપ પોલીસ સ્ટેશન ખાતે બનાવતી ભારતીય ચલણની નોટો સાથે મળી આવેલો જે અંગેનો ગુનો દાખલ કરાવેલ છે આગળની તપાસ મોરો હડપ પોલીસ સ્ટેશનના ઇન્ચાર્જ પીઆઈ અસોડા સંભાળી રહેલ છે અને આગળની તપાસ કાર્યવાહી ચાલુ છે સદર ઇસમની અત્યારે પ્રાથમિક પૂછપરછમાં કેટલીક નોટો એણે વાપરેલ હોવાનું જણાવેલ છે પણ તપાસમાં આગળની હકીકત ખુલે તેવી શક્યતા એ બાબત ની પણ હજુ તપાસ ચાલુ છે અને માહિતી મંગાવવામાં આવે હાલમાં એક આરોપી છે અને આ આરોપી ની પૂછપરછમાં અન્ય આરોપીની જે જણા છે તો એ રીતે કાર્યવાહી કરવામાં આવશે